કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજનું ભજન છે મીઠું મીઠું બોલ. મીઠું મીઠું બોલ તારું શું જાય છે, શું જાય છે, તારું શું જાય છે? મંદિરમાં જાવું ગમતું નથી, દર્શનની આશા કેમ રાખે? ભજનમાં જાવું ગમતું નથી, પ્રસાદની આશા કેમ રાખે? મીઠું મીઠું બોલ તારું શું જાય છે, શું જાય છે, તારું શું જાય છે? સસરાની સેવા કરવી નથી, મિલકતની આશા કેમ રાખે? સાસુની સેવા કરવી નથી, ચાવીઓની આશા કેમ રાખે? મીઠું મીઠું બોલ તારું શું જાય છે, શું જાય છે, તારું શું જાય છે? નણંદીને સાડી આપવી નથી, સાસુની આશા કેમ રાખે? પતિની સેવા કરવી નથી, પગારની આશા કેમ રાખે? મીઠું મીઠું બોલ તારું શું જાય છે, શું જાય છે, તારું શું જાય છે? મીઠું મીઠું બોલ તારું શું જાય છે, શું જાય છે, તારું.